જોડે થોડી વાત કરી લઈએ. દાદા, કેટલા વીઘાનું ખેતર હતું ને આપણે અહીંયા શું વાયેલું હતું પેલા? આના પહેલા શું વાવ્યું હતું? આના પહેલા કપાસ વાયેલા હતા મિત્રો, ને આ સાલ અમને રાયડો વાયેલો હતો. જે મજા તમારી જે ફોર વ્હીલ ચલાવવામાં છે તેનાથી પણ ડબલ મજા, હું ફોર વ્હીલ પણ ચલાવું છું પણ ફોર વ્હીલ થી પણ ડબલ મજા મને આ ટ્રેક્ટરમાં આવે છે. મિત્રો, પાણી અમે લેવા આવ્યા છીએ. આગળ બોર ઉપર પાણી નતું આવતું અને આ રીતેની કુંડી કરેલી છે, તેના અંદર આ પાણી આવે છે. એ પણ આપણે ચેક કરી શકો છો, એકદમ ક્લિયર ચોખ્ખી. કેમ છો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોના અંદર. તો આ વીડિયો આપણો બેઝિકલી એ રીતેનો રહેશે કે આપણે એક વાડી એટલે કે ખેતરની અંદર અમારા આવેલા છીએ અને હું અમારું એક આ ટ્રેક્ટર અને પાછળ લગાવેલી છે આ ટોલી, આ ટોલી અને ટ્રેક્ટર સાથે હું અને દાદા, નું નામ શું કે? જીનિત. અમે જીનિત, અમે ત્રણ જણા અહીંયા આવેલા છીએ અને આવવાનો હેતુ અમારો એ જ હતો કે અહીંયા અમે અમારા જ્યાં એક વીઘાનો જે આ ખેતર છે તેની અંદર અમે રાયડો વાવેલો હતો. તે રાયડાની આખી લેવાની જે પ્રક્રિયા હોય છે, જે પ્રોસેસ હોય છે તે કરવા માટે અહીંયા આવેલા છીએ. તો મારા દાદા અહીંયા બેઠેલા છે અને આ ટ્રેક્ટર તો અમારું જ છે અને સાથે સાથે અમે થ્રેસર માટે એક અલગ ટ્રેક્ટર લાવેલું છે જે તમે જોઈ શકો છો. તો ચલો મિત્રો, આપણને તમને બતાવીએ કે આખી પ્રોસેસ આ રાયડા માટેની શું હોય છે. તો પહેલાં તો જે રાયડો હોય છે તેને લઈને આ રીતે આખા પૂરા ખેતરમાંથી લઈને એક જગ્યાએ તેને ભેગો કરવામાં આવે છે, એટલે કે એક પ્રકારનું અમારા અહીંયા કહેવામાં આવે છે ખડું, એટલે કે ખડું બનાવવામાં આવે છે અને તેને સુકાવા દેવામાં આવે છે. તે જ્યારે સુકાઈ જાય છે ત્યારે પણ આ એક પ્રકારના થ્રેસરને અહીંયા લાવવામાં આવે છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા અમારા જે કાકા છે તેમને આ બાલાજી નામનું થ્રેસર, બાલાજી થ્રેસર એ લાવેલું છે. હમણાં લાયા એના હજી વધારે દિવસ થયા નથી, ત્રણ ચાર દિવસ જ થયા છે. પણ એક આ નવી જ પ્રકારનું જે કહેવાય, જે નવી ટેકનોલોજી સાથેનું આ થ્રેસર છે. જે પહેલાના થ્રેસર જે આવતા હતા તેમાં બહુ કહેવામાં આવે છે કે બહુ વધારે ટાઈમ થતો હતો અને તેને જે નાખવાની ઉપરની જે પ્રક્રિયા હતી, જે પ્રોસેસ હતી તે પણ થોડી કહેવામાં આવે છે કે તેમાં ઘણા બધા એક્સિડન્ટ કે આપણે જે કહીએ હાથ અંદર આવી જવો કે એવું બધું ઘણું બધું તકલીફ રહેતી હતી. પણ આ એક એવા પ્રકારનું છે, જો તમે દેખી શકો છો કે ડાયરેક્ટ અંદર એના અંદર નાખી દેવાનું ઉપરથી જ. હવે વધારે રહ્યું નથી, થોડું થોડું જ રહ્યું છે. તો ડાયરેક્ટ એને ઉપરથી અંદર નાખી દેવાનું હોય છે અને એ ડાયરેક્ટ અંદરથી જ કેચઅપ કરી લેશે. એટલે આમાં કોઈ પણ પ્રકારનો જે કહીએ એક્સિડન્ટનો કોઈ પણ પ્રકારનો જે ડર કે ભય હોય એ રહેતો નથી. જોઈ શકો છો મિત્રો. અને આ થ્રેસરની એક ખાસ ખાસિયતની વાત એક છે કે આ એક ખાસ પ્રકારનું થ્રેસર કેમ છે, કારણ કે આપણે જોવા જઈએ તો પહેલાનું જે થ્રેસર આવતું તેમાં પાછળ પણ ઘણો બધો કચરો અને એવું બધું રહેતું હતું. તો એ આ વખત દેખો કચરો નહીવત એક પ્રકારનો થઈ ગયો છે. એટલા માટે થઈ ગયો છે કે આપ દેખી શકો છો કે આ જે કચરો છે, જે આ કચરાનો જે આ ઢગલો દેખાઈ રહ્યો છે એ કચરો આમ તો આમ તો પાછળના ભાગે પડતો હોય છે, પણ આ તમે દેખી શકો છો કે આખું બ્લોવરની સિસ્ટમ મરાયેલી છે, જે બ્લોવર ડાયરેક્ટ અંદર કચરો એના અંદર ખેંચી લેશે અને આ રીતે તેને બહાર ફેંકી દેશે. આ આપણા જો આપણે કોઈ ઉપયોગ કરવો હોય તો અહીંયા એક નવા પ્રકારનું એક ટોલું લાવીને એને આપણે કરી શકીએ છીએ કે ડાયરેક્ટ આના અંદર ઊભું રાખીએ અને ડાયરેક્ટ એના અંદર આપણે લઈ શકીએ છીએ. તો એ ટાઈમનો એક બચાવો પણ થઈ જાય ને એક પ્રકારનું કહેવા જઈએ તો એક સારો ઉપયોગ પણ થઈ જાય. એ ગાયો ભેંસો માટે જે ચારો માટે જે આપણે લઈ જઈએ છીએ. વધારે બચ્યું નથી, એક થોડું જ છે. આ છે મારા કાકા. અને મિત્રો કહેવા જઈએ તો એક વીઘાની અંદર આમ તો પાંચ બોરી જેટલી થવી જોઈએ, પણ અત્યારે જોઈ શકીએ આપણે કેટલી બોરી થઈ. લગભગ લગભગ ત્રણ તો જેવી થઈ ગઈ છે, ચોથી ભરાય છે, હજી એક બાકી છે, એટલે ચાર બોરી જેટલી છે. ક્વોલિટી પણ આપણે ચેક કરી શકો છો, એકદમ ક્લિયર ચોખ્ખી. થોડી થોડી વાત કરી લઈએ. દાદા, કેટલા વીઘાનું ખેતર હતું ને આપણે અહીંયા શું વાયેલું હતું પેલા? આના પહેલા શું વાવ્યું હતું? આના પહેલા કપાસ વાયેલા હતા મિત્રો, ને આ સાલ અમને રાયડો વાયેલો હતો. એક વીઘો હતું ને એક વીઘા અંદર આપણે રાયડો વાયેલો હતો. આમ તો જોવા જઈએ તો બધા એવું કહેતા હોય છે કે એક વીઘાના અંદર કમસે કમ પાંચ ચારથી પાંચ બોરી જેવી થવી જોઈએ. અમારે અત્યારે ત્રણ બોરી જેટલી થઈ ગઈ છે અને ચોથી બોરી હાલ ચાલુ છે. જો કે ચોથી બોરી આખી પૂરી કમ્પ્લીટ થઈ જશે, એટલે ચાર બોરી અમારે અહીંયા થઈ છે. એક બોરીનો હજી અત્યારે લોસ છે. તો મિત્રો ખેતી ખેતી આમ તો કહેવા જઈએ તો એકદમ સરળ પણ નથી, એકદમ મુશ્કેલ જ છે. પણ આ મુશ્કેલને આપણે કેવી રીતે સરળ બનાવી એ આપણા ઉપર આધાર છે. કેમ કે માર્કેટના અંદર આવતના આપણે તમે દેખ્યું આ એક થ્રેસર છે, તે નવીન પ્રકારનું થ્રેસર છે. તો આવા અનેક અલગ ટેકનોલોજી આપણે ઘણી આવી રહી છે. પહેલા હા પહેલા એકદમ એકદમ આપણે કહેવા જઈએ કે જે જૂના જમાનામાં જે પહેલા ખેતી હતી એ એકદમ સરળ નથી, મતલબ કહેવાનો મતલબ. અને આ વખતના જે જમાનાનો છે એ નવીન જમાનો આવી ગયો છે, તેમાં નવા નવા સાધનો આવી ગયા છે. આ તો તમને એક જ સાધન બતાવ્યું. અમે જ્યારે આ લેવા ગયા હતા ત્યારે ઘણા બધા પ્રકારના સાધનો હતા. તો એ પ્રકારના સાધનો તમે તમે મિત્રો ઉપયોગ કરો તો ખેતી એકદમ સરળ બની શકે એવી. મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો. હજી સુધી તો આપણું આ થ્રેસરનું કામ જ હજી પૂરું થયું છે. હજી તો આપણે આપણી જે ત્રણ ચાર બોરી જે રાઈની થઈ છે તે આપણે આપણા ટ્રેક્ટરના એટલે કે આપણે ટ્રોલીના અંદર લઈને આપણે એને તેને ઘરે સુધી લઈ જવાની છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ને આપણી મહેનત જો આપણે તમને ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ એકવાર જરૂર કરી દેજો. મિત્રો થ્રેસરનું કામ પતી ગયું છે અને થ્રેસર આપણા વચ્ચેથી અહીંયાથી આપણે જઈ રહ્યું છે. તો આપણે મારા કાકાને પૂછીશું કે આ એક વીઘાના રાયડો લેવા માટે કેટલો સમય લાગ્યો છે. તો બને રહ્યો વીડિયો. આપણે એક વીઘાના રાયડો લેવા માટે કેટલા મિનિટ થઈ? આપણે પચાસ મિનિટ ટોટલ થઈ છે. તો મિત્રો થ્રેસરનું પ્રમોશન તો નથી કરતા, પણ આપણને ગમ્યું છે એટલા માટે કહીએ છીએ કે આ થ્રેસર એકવાર લાવજો અને એકવાર ચેક કરી જોજો. અને જો અમારા થ્રેસરની જો મુલાકાત એકવાર લેવી હોય તો કોન્ટેક્ટ નંબર આપણે ડિસ્પ્લે ઉપર તમને દેખાઈ જશે, તો તેનો પણ જરૂર વિઝિટ કરજો. મિત્રો હવે આપણું કામ આવી ગયું છે, આપણે આપણા ટ્રેક્ટરને ત્યાં લઈ જઈએ.
મિત્રો, અહીંયા આપણે ટ્રેક્ટરને લોમાં ચલાવીએ છીએ, કારણ કે અહીંયા એ પ્રકારની માટી અને એ પ્રકારનો ખાડા ટાઈપનું છે. કમ્પ્લીટ ચાર સાડા ચાર જેટલી બોરી થઈ છે. કમ્પ્લીટ આપણી જે જગ્યા હતી તે જગ્યા ઉપર આપણે આપણું ટ્રેક્ટર લાવીને ઊભું કરી દીધું છે. હવે આપણે જે બોરી થઈ છે તેની અંદર નાખી દઈશું. તો મિત્રો, થ્રેસર તો તેનું કામ કરીને જતું રહ્યું છે, પણ થ્રેસરના પછી જયા પછી પણ આપણે બહુ ઘણું બધું કામ હોય છે. જે આપણે નીચે પાથરણા હોય છે તેને સંપેટવાના હોય છે અને ઘણું બધું જે કામ હોય છે, જે બોરીઓ જે હોય છે તેને આ ટ્રેક્ટરની અંદર મૂકવાની હોય છે. તો એ કામ હજી આપણે હજુ બાકી છે. અને અમે ઘરેથી અમારા મનમાં એમ કે કલાકમાં એક બોટલ પાણી ચાલી જશે, પણ પાણી અમારા ત્રણ વચ્ચે જ હતું આ તો, પણ ત્રણ વચ્ચે પણ પાણી આ ચાલ્યું ના. અને અહીંયા અમારે એક નવો બોર બનાવેલો છે, અહીંયા ત્યાં પાણી ભરવા અમે જઈએ છીએ. તો મિત્રો, આ બધું જો અહીંયા તમે જોઈ શકો છો, આ ઘઉં આવેલા છે. તો આ છે મિત્રો ખેતરની મજા, વાડીની મજા. મજા એટલા માટે કહીએ છીએ કેમ કે જે શહેરમાં લોકો રહે છે, જે મારા પણ ઘણા બધા મિત્રો છે જેમને ક્યારે પણ પોતાના ગામડે કે પોતાના વતન જવાનું થતું નથી, તો તેમના માટે આ એક ખાસ વીડિયો છે કે તે જુઓ, અહીંયાનો એક આવો માહોલ હોય છે અને આવું બધું થોડું ઘણું નાનું મોટું કામ હોય છે. તો દેખો, પૂરો લુક તમને બતાવીએ. આ એરંડા વાવેલા છે, આ છે ઘઉં, આ પણ ઘઉં. આપણું આગળ જે ખેતર હતું તેમાં આપણે રાયડો વાવેલો હતો અને આ આપણો બોર છે. આપણે પાણી ભરીને આપણે મળીએ. બીજી મિત્રો તમને વાત કરું કે ખેતરની મજા એક બીજી પણ છે, જે તમે સામે જોઈ રહ્યા છો. ખેતરમાં એક માળો બનાવેલો છે. તમે તેને શું કહો છો એ મને ખબર નથી, કોમેન્ટમાં જરૂર બતાવજો. અમે અહીંયા એને માળો કહીએ છીએ. એક અહીંયા છે, એક અહીંયા છે અને એક સરકાર તરફથી પણ બનાવવામાં આવે છે અને એ અત્યારે અહીંયા બનાવેલો નથી, અમારે એક બીજા ખેતર છે તેમાં બનાવેલો છે. પણ તમે આ માળાની જે મજા, જે ખેડૂત મિત્રો હશે તેમને પણ પૂછી શકો છો કે આ માળાની જે મજા છે અહીંયા બેસીને જે બપોરે જે આપણે જમવાનું જો ભાત ને એવું કંઈ લઈને આવ્યા હોય તો અહીંયા જે જમવાની જે મજા છે એવી આપણા શહેરની નથી. તો મિત્રો, પાણી તો આપણે બોરથી ભરવાનું હતું, પણ બોરમાં ત્યાં પાણી નહોતું આવતું, તો એમને કીધું કે આગળ જે અહીંયા ક્યાંક પાણી આવે છે. મિત્રો, પાણી અમે લેવા આવ્યા છીએ. આગળ બોર ઉપર પાણી નહોતું આવતું અને આ રીતેની કુંડી કરેલી છે, તેના અંદર આ પાણી આવે છે. તો અહીંયાથી પાણી લઈ જવું, એક જ મિનિટ. આરઓનું પાણી તો ઘણું બધું પીધું હશે, પણ આ પાણી પીવાની મજા જ કંઈક અલગ છે. દેખો, ભરી દીધું જોઈને આપણે હવે અહીંયાથી બહાર નીકળી જઈએ. આ એક જ મિનિટ. એ તો મિત્રો, પાણી લઈ લીધું છે. દેખો, આ પ્રકારની કુંડી હતી, આપણે અંદર ઉતર્યા હતા, એકદમ સાંકળી જગ્યા હતી. લો, પાણીની કિંમત આજે ખબર પડી. તો ચલો લઈને જઈએ, હજી દાદાને આપવાનું છે પાણી. તો મળીએ આગળ. કુંડીમાં પાણી એટલા માટે આવતું હતું કેમ કે અહીંયા એરંડામાં પીએચ ચાલી રહ્યું છે, તો એ હિસાબથી આપણે એ કુંડીમાં અહીંયા પાણી આવી રહ્યું હતું. મિત્રો, પાણી લઈને આવતા આવતા તો દેખો, ટ્રેક્ટરમાં પણ બોરીઓ બધી ચડાવીને રાખી છે. તો આપણે હવે જઈને સીધું ટ્રેક્ટર ચાલુ કરીને સીધું ઘરે જ જવાનું હવે રહેશે. તો ફટાફટ આપણે હવે આગળ પહોંચી જઈએ.
હા, પછી આગળ હું છું.
એક, બે, ત્રણ, ચાર ને એક નાનું, સાડા ચાર જેટલી બોરી થઈ છે. આપણે હવે એને લઈને જઈશું ઘરે. તો મિત્રો, ફાઇનલી ચાર સાડા ચાર બોરી આપણે લઈ લીધી છે અને પાછા તમે જોઈ શકો છો, ટ્રોલીમાં અંદર ભરી દીધી છે. હવે આપણે જઈ રહીએ છીએ ઘર બાજુ. તો મિત્રો, આ હતી આપણી રાયડા લેવા માટેની પૂરી પ્રોસેસ. તો તમે જોઈ છેલ્લે સુધી, જેને જેને છેલ્લે સુધી લાસ્ટ સુધી આ વિડીયો જોયો છે તેના માટે ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે આપણી ચેનલમાં જોડાયા રહેજો. આગળ પણ આપણને આપણને ઘણું બધું બતાવીશું. આપણે ઘણી બધી જગ્યાએ એક્સપ્લોર પણ કરીએ છીએ, તો આપણે એ બધી જગ્યા વિશે પણ આપણે તમને બતાવીશું. અને ચલો મળીએ છીએ આપણે આપણા ઘરે. અને વિડીયો હજી પણ તમે લાસ્ટ સુધી તમે જોજો.
તો તમને આ વિડીયોમાં કેવી મજા આવી કોમેન્ટમાં જરૂર બતાવજો. અને મને પણ આ વીડિયો બનાવવામાં બહુ મજા આવી છે. જો કે આ મારો મતલબ કે ગામડે આ ગામડાનો મતલબ પહેલો વીડિયો હતો આ રહ્યો. તો વીડિયો તમને કેવો ગમ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. અને બસ આમના આમ આપણને આગળને જોડાયા રહેજો. તો તમે જોઈ શકો છો કે અમારી આ એક ટ્રેક્ટર લઈ જવા માટેની આ એક શેરી જેવું બનાવેલું છે, જેને તમે અમારે અહીંયા નેળિયું કહેવામાં આવે છે. તમારે ત્યાં શું કહેવામાં આવતું હોય મને ખબર નહીં, કોમેન્ટમાં તમે જરૂર બતાવજો આ બધું કે તમારે અહીંયા જે અમારે જે અમે જે ભાષાનો ઉપયોગ કરીએ છીએ તે તમારે શું કહેવામાં આવે છે તે તે જરૂર અમને બતાવજો. તો દાદા દાદાને પૂછે તેમને કેવો રહ્યો આજનો દિવસ. દાદા, તમને કેવી મજા આવી?
મજા આવી.
હા, મજા આવી.
મજા આવી.
તમે ખુશ છો? તમારા એક વીઘાના અંદર સાડા ત્રણ સાડા ચાર જેટલી બોરી થઈ એનામાં?
થોડું મન દુઃખ છે પણ બાકી બરોબર.
બરોબર. તો કે કેટલી જોતી હતી તમારે?
આમ તો ચોવીસ પચીસ મણ થાય વીઘાનો રાયડું.
ચોવીસ પચીસ મણ. તો અત્યારે કેટલી થઈ?
અત્યારે અઢાર મણ થયું.
ઓકે, તો દાદાના કેવું એવું છે કે ચોવીસ થી પચીસ મણ જેવી થવી જોઈએ, પણ કોઈ આપણે એવું નથી, કારણ કે આ તો કુદરતની વસ્તુ છે કે કેવી રીતે તેના કેટલું આવું ને કેટલું ના આવું. તો અઢાર મણ જેટલું થયું છે તો કોઈ વાંધો નહીં, આપણે બીજી કોઈ ખેતીમાં કમાઈ લઈશું, એવું કઈ હોતું નથી. પણ આ તો એક મજાની વસ્તુ છે. તો વિડીયોમાં જોઈ શકો છો એકદમ કાચું પાકું નેળિયું છે, તો નેળિયું પણ તમે જોઈ શકો છો એકદમ. અને જે મજા તમારી જે ફોર વ્હીલ ચલાવવામાં છે તેનાથી પણ ડબલ મજા, હું ફોર વ્હીલ પણ ચલાવું છું પણ ફોર વ્હીલ થી પણ ડબલ મજા મને આ ટ્રેક્ટરમાં આવે છે. ટ્રેક્ટર ચલાવવાની જે ફિલિંગ છે આખી અલગ જ છે. તમે ગમે તેટલી મોંઘી ગાડીઓ ચલાવશો, ગમે તેટલી મોંઘી ગાડીઓમાં ફરશો, પણ જો તમે એક આ ટ્રેક્ટરની લાઈફ જો તમે નહીં જીવી હોય તો તમે હજી કશું કે એક વસ્તુ મિસ કરી રહ્યા છો તેવું લાગશે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. આપણે હવે ઘરે જઈએ છીએ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે આપણા ઘરે. દેખી શકો છો આપણું ઘર એકદમ ખુલ્લા વાતાવરણમાં છે. આપણે આપણા ઘર આગળ લઈ જવાનું છે ટ્રોલી, તેના માટે આપણે પૂરો પૂરો ટર્ન મારીશું. બની શકે એટલી ટ્રોલી આપણા ઘર સુધી નજીક લઈ જઈશું.
આ છે આપણા બળવંતી માતાજીનું મંદિર અને તેની નજીક, મતલબ કે તેની જ પાછળ આપણા ઘર છે. પૂરેપૂરો ટર્ન લઈશું આપણે, જેથી કરીને ટ્રોલી પૂરેપૂરી આપણા ઘર સુધી આવી જાય. તો મિત્રો, આ છે આપણી ગાડી.
તો ઉતારવાનું.
બસ, ઓકે, ઘરે આવી ગયા છીએ અને હવે આ જે બોરીઓ છે તે ઘર આગળ રાખી દઈશું.
નક્કી કરવા આવ્યા હતા.
મિત્રો, ફાઇનલી બોરીઓ બધી ઘર આગળ ઉતારી દીધેલી છે. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ દિલથી આભાર અને આવી રીતે જ વિડીયોને સપોર્ટ કરતા રહેજો. અમે તમને અવનવી વસ્તુઓ બતાવતા રહે. તો ફાઇનલી મિત્રો, આપણે આ વિડીયોનો કરીશું એન્ડ અને ફરીથી એકવાર કહું છું કે વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે તમારો દિલથી આભાર. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં જોડાતા રહેજો અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરજો. Bye bye, take care and Radhe Radhe.